જય માતાજી, હું છું dharmendrasinh Zala, ઓમ પાન મસાલા પાવડર, વાંકાનેર. આજે આપને એક ઉદાહરણ, એક દાખલા દ્વારા સમજાવવા માંગુ છું કે આપણે મનુષ્ય જાતિ આપણી જાતને ખૂબ હોશિયાર સમજીએ છીએ અને પશુઓમાં આપણે ભેંસને સૌથી બુદ્ધિ વગરની સમજીએ છીએ. કોઈ પણ પશુને આપણે બુદ્ધિ વગરનું સમજતા હોઈએ છીએ કે બકરી બુદ્ધિ વગરની, પશુમાં બુદ્ધિ ન હોય, ભેંસ બુદ્ધિ વગરની છે. પણ એ જ બુદ્ધિ વગરની ભેંસને રાત્રે 12 વાગ્યે ઘોર અંધારાની અંદર તમારા ફળિયાની અંદર આવેલ એના ઓથમાં જ્યાં બાંધી છે ત્યાં જઈને એને ગમાણમાં 5 કિલો ગદપ રચકાનો પૂરો નાખી સાથે 5 પાન દેશી તમાકુના જે મોટા આખા આવે છે, ફળો જેને આપણે કહીએ છીએ દેશી તમાકુ ફળાના 5 પાન નાખજો, 5 પાન આંકડાના નાખજો અને 5 કિલો ગદપ નાખજો. સવારે સૂરજ ઉગ્યા પછી એ ગમાણમાં જઈને તમે જોશો તો એ ભેંસ 5 કિલો રચકો ગદપ નાખ્યો છે, ખાઈ ગઈ છે. પડાના દેશી તમાકુના અને એ આંકડાના 5 પાન ત્યાં એમને એમ પડ્યા છે, તમને એમને એમ જોવા મળશે. તો એક ભેંસમાં પણ એટલી બુદ્ધિ છે કે આ વસ્તુ ન ખવાય. એ જ તમાકુને જ્યારે ખેતરમાં શુદ્ધ વનસ્પતિ તરીકે હોય છે ત્યારે પણ કોઈ પશુ નથી ખાતા. એ જ તમાકુને આપણે કારખાનાની અંદર લઈ જઈ, તમાકુની ફેક્ટરીઓમાં લઈ જઈ અને 69 પ્રકારના ગંભીર પ્રકારના કેમિકલો ઉમેરી પછી આ તમાકુને આપણે સામેથી પૈસા દઈ 10-10 વાર પાનની દુકાને દિવસોમાં ધક્કા ખાઈ ખાઈ અને ખરીદી ખરીદીને એક આપણું મોઢું, આપણું શરીર ગટર હોય એવી રીતે એમાં ઓળતા હોઈએ છીએ, નાખતા હોઈએ છીએ. આ તમાકુમાં 69 પ્રકારના ગંભીર કેમિકલ, તમાકુનું પોતાનું નિકોટિન જ્યારે શુદ્ધ તમાકુ હોય ત્યારે પણ કોઈ પશુ નથી ખાતું અને આપણે 69 પ્રકારના કેમિકલો મેળવી અને પછી એ ખાઈએ છીએ તો બુદ્ધિશાળી કોણ, આપણે કે ભેંસ? તમાકુના લાંબા સમયના સેવન પછી નાની નાની જે કોઈ સાઈડ ઇફેક્ટો દેખાતી હોય છે અને આપણે બંને ત્યાં સુધી ધ્યાનમાં નથી લેતા, આપણને ખબર નથી હોતી કે આ શેના કારણે થઈ રહ્યું છે. ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી વધારે પડતી, ઉધરસ, કફ, પાઇલ્સ, હરસ, હૃદયની નળીઓ બ્લોક, પેરાલિસિસના એટેક, હૃદય રોગના એટેક અને છેલ્લે કેન્સર. કટકે કટકે પૈસા આપી દરરોજ દુકાને જઈ ખરીદી અને હોંશે હોંશે આ તમાકુ આરોગી છેલ્લે ગંભીર બીમારીમાં સપડાય. મોંઘી દાટ દવાઓ, મોંઘા દાટ દવાખાનાઓનો ખર્ચ કરી આપણે પોતે તો તકલીફ વેઠીએ છીએ, દર્દ આપણે કોઈને આપી શકતા નથી, આપણું શરીરને કષ્ટ પડે છે, દર્દ થાય છે, એ તો આપણે સહન કરીએ છીએ, સાથે સાથે આપણા પરિવારના સભ્યોને પણ આપણે હેરાન કરીએ છીએ, પરેશાન કરીએ છીએ, આર્થિક રીતે પાયમાલ કરી નાખીએ છીએ. છતાં પણ આ એક પશુ જેટલી સમજણ આપણામાં આવતી નથી. એક સાયકોલોજી મનોવિજ્ઞાનના કહેવા પ્રમાણે લોકોને પડેલી આદત કુટેવ એ સરળતાથી કે સહજતાથી છોડી શકતો નથી. એના માટે છે ઓમ પાન મસાલા પાવડર વાંકાનેર દ્વારા તૈયાર કરવામાં આવેલ 100% સંપૂર્ણ આયુર્વેદિક પાવડર, જેની કોઈ આડઅસર નથી, જે કોઈ નુકસાન કરતા નથી, જેનું કોઈ વ્યસન થતું નથી, એવો સંપૂર્ણ 100% આયુર્વેદિક પાવડર બનાવી અને લોકોને તમાકુ વ્યસન છોડાવવા માટે થઈ અને એક ભગીરથ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આપ સૌ લોકો તમાકુનું વ્યસન છોડી ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, આ બધું પણ આ પાવડરથી દૂર થઈ જાય છે. લેવાની એ પાવડર સેવન કરવાની રીત પણ આપણે એવી જ બનાવી કે કોઈ એક્સ્ટ્રા રીતે આ પાવડર લેવાની જરૂરિયાત નથી, કારણ કે સાયકોલોજી મનોવિજ્ઞાનના કહેવા પ્રમાણે તમને પડેલી આદત કુટેવ તમે સરળતાથી કે સહજતાથી નથી છોડી શકતા. ત્યારે તમે જે તમાકુનું સેવન અગર માવા મસાલા વડે કરો છો તો તમને એ માવો મસાલો ખાવાની છૂટ છે. પ્રથમ દિવસે તમારે બંધ કરવાની છે માત્ર ને માત્ર તમાકુ. તમે જે મસાલો બનાવો છો એટલી માત્રાની તમારે સોપારી લેવાની છે. આની અંદર જે ચમચી આવે છે, એક ચમચી આ પાવડર તમારે સોપારીમાં એડ કરવાનો છે, ચૂનો પણ એડ કરવાનો છે. પહેલાં માવા મસાલાને ચોળી મસળીને તમે જે ખાવ છો એમ જ આ માવા મસાલાને ખાવાનો હોય છે. પ્રથમ દિવસે જ તમને રિઝલ્ટ એવું આવશે કે દિવસ દરમિયાન અગર તમે 8 તમાકુવાળા માવાનું સેવન કરતા હો તો તમારે આ માવાની ફક્ત 4ની જ જરૂરિયાત રહેશે. પ્રથમ દિવસે જ તમે 50% આવી જશો.
એવી જ રીતે તમે પાનની અંદર અગર તમાકુ એડ કરી અને તમને તમાકુનું વ્યસન છે તો તમે પાનમાં જે કાંઈ વસ્તુઓ ખાઓ છો તમને ખાવાની છૂટ છે. તમારે માત્ર તમાકુની બદલે એક ચમચી આ પાવડર એડ કરવાનો હોય છે. સેમ રિઝલ્ટ દરેકમાં. તમે અગર ગુટકાની પડીકીઓ ખાઓ છો, વિમલ કે કોઈ પણ પ્રકારની ગુટકાની પડીકી ખાઓ છો ને એમાં તમાકુ એડ કરો છો, તમારે એમાં તમાકુ એડ નથી કરવાની, એક ચમચી આ પાવડર એડ કરવાનો છે. સેમ રિઝલ્ટ પ્રથમ દિવસે 50% તમે આવી જશો. રહેતા રહેતા 25 દિવસ કે મહિને દિવસે સાવ વ્યસન છૂટી જાય. આની કોઈ આડઅસર ન થાય, આનું કોઈ નુકસાન ન થાય. એ સિવાય તમાકુ છોડાવવા સિવાય તમે આ ચાલુ કરશો એટલે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો, આ બધી તકલીફો અગર તમને હશે તો પણ તમારે કોઈ પણ પ્રકારની દવા લીધા વગર એ તકલીફો દૂર થઈ જશે. ગુજરાતની અંદર જે લેડીસોને આ ગેસ, એસિડિટી, અપચો, કબજિયાતની તકલીફો છે અને વિલાયતી દવાઓ મોંઘી દાટ જે શરીરને એક રીતે આડઅસર કરતા પણ હોય છે, એ દવાઓથી પણ ફેર નથી પડતો, તેને આ ઓમ પાન મસાલા પાવડર રાત્રે સૂતા સમયે અડધી ચમચી મોઢામાં ફાંકી અને માથે એક ગ્લાસ હુંફાળું પાણી પી અને સૂઈ જવાથી ચોથે દિવસથી આ બધી તકલીફોમાં રાહત મળી જતી હોય છે. મુખ્ય બેનિફિટ એનો, મુખ્ય ફાયદો આનો કે કોઈ પણ પ્રકારની આડઅસર નહીં, કોઈ નુકસાન નહીં, તમારા શરીરને ફાયદાને ફાયદા. 100% સંપૂર્ણ આયુર્વેદિક, FSSAI licence મેળવેલો પાવડર, ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન નંબર ધરાવતો પાવડર. રાજકોટ જૈન ગ્રુપના સહયોગથી વધુમાં વધુ લોકો આ પાવડર ખરીદી અને તમાકુ વ્યસન છોડી અને આવી બધી તકલીફોમાંથી છુટકારો મેળવે એ માટે 360 રૂપિયામાં ઘરમાં તૈયાર થતો આ 100 ગ્રામ પાવડરનો ડબ્બો. આમ તો તમે 50 ગ્રામ તમાકુનો ડબ્બો લેવા જાઓ તો 300 રૂપિયા છે. આ 100 ગ્રામ પાવડરનો ડબ્બાની મૂળ કિંમત 360 રૂપિયા. રાજકોટ જૈન ગ્રુપના સહયોગથી 210 રૂપિયામાં આ પાવડરનો ડબ્બો તમને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર કુરિયર દ્વારા, પોસ્ટ દ્વારા, ગામડે જો આપ મંગાવો છો ગામડે ગામડે તો પોસ્ટમાં મોકલવામાં આવે છે. દરેક શહેરની અંદર કુરિયર દ્વારા 210 રૂપિયામાં આપના ગામ, શહેર, ઘર સુધી આ પાવડર પહોંચાડવામાં આવે છે. વધુમાં વધુ લોકો તમાકુ છોડે, સુખી, સ્વસ્થ અને નિરોગી જીવન જીવે એ માટે રાજકોટ જૈન ગ્રુપના સહયોગથી ઓમ પાન મસાલા પાવડર વાંકાનેર દ્વારા આ એક ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ સૌ જે કોઈ તમાકુના વ્યસનીઓ છો એ અને જે કોઈને આવી ગેસ, એસિડિટી, અપચો, કબજિયાતની તકલીફ છે, એ સૌ કોઈ આ પાવડર મંગાવી વહેલામાં વહેલી તકે તમાકુ છોડો, સુખી, સ્વસ્થ, નિરોગી જીવો. તમારું પોતાનું તો વિચારો, સાથે સાથે તમારા બાળકોના ભવિષ્યનું પણ વિચારો, તમારા પરિવારની ચિંતા પણ કરો કે કાલે સવારે ગંભીર બીમારીમાં સપડાય, આપણે પરેશાન થવું, આપણા પરિવારને પરેશાન કરવો, આર્થિક રીતે પાયમાલ કરી નાખવો, કેટલી હદે આ વ્યાજબી કહેવાય? આ તમાકુના સેવનથી, આપ જે તમાકુ હોશે હોશે ખાવ છો એના સેવનથી લગ્ન પછી બાળકો થવામાં પણ તકલીફ થાય છે અને એમાં પણ દવાઓ કરાવવી પડે છે. તમને કાંઈ નથી થતું તો તમારી આવનાર ભાવિ પેઢી, તમારા બાળકમાં પણ એ કીટાણુ, એ જીવાણુઓ આવતા હોય છે. આપ સૌને આ વિડીયો ખૂબ શેર કરવા. ભાઈ, તમારે ભેંસથી ને બદતર જીવવું છે તો કાંઈ વાંધો નહીં, પણ એટલો સહયોગ તો આપજો જ કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જેને ખરેખર સમજણપૂર્વકનું જીવન જીવી પોતાના કરતાં પોતાના પરિવારની ચિંતા વધારે હોય, પોતાના બાળકોની ચિંતા વધારે હોય, જેને તમાકુ છોડવી છે અથવા તો કોઈ લેડીઝ છે, કોઈ પણ પ્રકારનું વ્યસન નથી અને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાના દુખાવાની ફરિયાદ છે કે પાઇલ્સ છે કોઈને, તો મારો મોબાઈલ નંબર નોંધી લેશો: 79843, 79843 68856, 79843 68856, 79843 69856. આ મારો મોબાઈલ નંબર છે. વોટ્સઅપમાં આપ મને મેસેજ કરી આપનું એડ્રેસ મોકલી દેશો. આ જ મારો ગૂગલ પે નંબર છે. 210 રૂપિયા ગૂગલ પે કરી આપશો, આપના શહેર સુધી કુરિયરમાં આપ ડબ્બો આપને મોકલી આપવામાં આવશે, પાવડર આપને મોકલી આપવામાં આવશે. આપ અગર ગુજરાતના કોઈ પણ ગામડામાં રહો છો તો પોસ્ટ દ્વારા આપના ઘર સુધી આ પાવડર પહોંચાડી દેવામાં આવશે. 210 રૂપિયા આપે ગૂગલ પે કરવાનું રહેશે. ફરીથી આપ સૌ મારો નંબર નોંધી લેશો: 79843 69856, 79843 68856. જય માતાજી. આપ સૌ તમાકુ છોડી સ્વસ્થ, સુખી અને નિરોગી જીવો અને આપના પરિવારને પણ તકલીફો ન થાય એવું ધ્યાન રાખો, એ આપણે સૌની ફરજ છે. જય માતાજી.